टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप नाम याद रखना बारह जून ना रोज जे आ दुर्घटना घटी के जैमें एयर इंडिया ना जे फ्लाइट अहमदाबाद थी लंदन जता था एना जे डॉक्टर्स ना हॉस्टल ऊपर जे क्रैश था या ए फ्लाइट में बसो बयालीस पैसेंजर्स था क्रू साथ थे क्रैश एक बपोरे थे था, था एक बयालीस पुलिस ना कंट्रोल रूम ने जान थी અ કંટ્રોલ રૂમ ને મને તરત જ ડીસીપી કંટ્રોલ મેને 144 સે જાણ કરી મે તરત જ ઉપર માનનીય ગ્રામ મંત્રી શ્રી ડીજીપી સાહેબ ઓર એશિયા હોમ સાહેબ કો મેને તુરંત મે મેને જાણ કરી અને હું પણ તરત જ ક્રેશ ની સાઈટ પર ઉપર જવા માટે નીકળી ગયા અને હું લગભગ 155 2:00 કલાક ની આસપાસ હું ત્યાં પહોંચી ગયા હું જારે પહોંચું ત્યારે ઓલરેડી ડીસીપી ક્રાઈમ અને ડીસીપી ઝોન 4 અને બીજા ઇન્સ્પેક્ટરો વગેરે ત્યાં હાજર હતા અને પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી અને ત્યાં કામમાં લાગી ગઈ હતી એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડ ફાયર ટેન્ડર્સ વગેરે ત્યાં બધા આપણા ફાયરના જે એના રેસ્ક્યુ અને રિલીફ મેં કામમાં એ બહુ લાગી ગયા હતા બીજી પણ ફોર્સીસ છે ત્યાં એસડીઆરએફ એનડીઆરએફ પેરામિલિટરી ફોર્સીસ સીઆઈએસએફ છે બીએસએફ છે સીઆઈએસએફ અને એસઆરપી તો બિલકુલ ત્યાં ક્રેશના સાઈટના નજીકમાં જ હોય છે આર્મી એરફોર્સ એના પણ જવાનો આવી ગયા હતા ટૂંકમાં આ છે કે પેરામિલિટરી ફોર્સીસ અને આર્મ ફોર્સિસના જવાનો રેસ્ક્યુ રિલીફ માટે આવી ગયા હતા અને આપની પોલીસ આપને સાથે થોડા ટાઈમમાં ડીજીપી સાહેબ અને એસીએસ હોમ સાહેબ અને અન્ય અધિકારીઓ પણ સ્થળ ઉપર આવી ગયા હતા સૌથી પહેલાં જે ચેલેન્જ હતા કે જે એમ્બ્યુલન્સ અને ફાયર ટેન્ડર્સ જે આવે છે અમદાવાદમાં કુલ નાઇન્ટીન ફાયર સ્ટેશન્સ છે એના માટે ગ્રીન કોરિડોર રાખવાના એમ્બ્યુલન્સ માટે ગ્રીન કોરિડોર રાખવાના ટ્રાફિકના અરેન્જમેન્ટ કરવાના અને જે ફસાયેલા છે એને રેસ્ક્યુ કરવાના એમે આપણી પોલીસની ટીમે ખાસા મદદ કરી રેસ્ક્યુ અને રિલીફમાં તમે જોઈ શકો ઘણા પોલીસના જવાનોને અને અધિકારીઓ મદદ કરી રહ્યા છે જે પહેલાં જે એ સર્વાઈવર જે નીકળ્યા છે ત્યાં પ્લેનમાંથી એની સાથે એક પોલીસના મેઘાણીનગરના મયુરભાઈ કરીને છે કોન્સ્ટેબલ એ સાથે હતા અને એમ્બ્યુલન્સના એ સ્ટાફ પણ ત્યાં જોવા મળે છે આ પોલીસની રિસ્પોન્સ ખૂબ જ સારી રહી આપણા આજે કામમાં છે મેં એક ત્યાંની ટીમ બનાવી ત્યાં બંદોબસ્ત સાઇટ ઉપરની ટીમ પછી હોસ્પિટલમાં લગભગ હજાર પોલીસના માણસો મોકલ્યા ત્યાં એક જોઈન્ટ કમિશનર ક્રાઇમના હસ્તક બધા બંદોબસ્તની જવાબદારી બોડીઓને સોંપવાની ઇન્વેસ્ટિગેશન માટે એડિશનલ કમિશનર સેક્ટર ટુના હસ્તક આખી ટીમો બનાવી અને એ તરત જ આપણા ઇન્વેસ્ટિગેશનના કામમાં પણ લાગી ગયા હતા તમે જુઓ તો અમે ઇન્વેસ્ટિગેશનમાં પહેલાં આપણે તરત જ સ્ટેશન ડાયરીની એન્ટ્રી કરવાની એડી દાખલ કરવાની પછી પોલીસનો ઇન્ક્વેસ્ટનું કામ હોય છે ઇન્ક્વેસ્ટ ભરવાનું ઇન્ક્વેસ્ટ ભર્યા પછી ડોક્ટરોને કામ શરૂ થાય છે એના પોસ્ટમાર્ટમ કરવાનું ડીએનઓનું સેમ્પલ લેવાનું તો આવી સિચ્યુએશનમાં જો ડિટેલ પોસ્ટમાર્ટમ થાય તો એમાં ખાસા ટાઈમ લાગે એટલે પોલીસ કમિશનરને એવી સત્તા છે ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ હેઠળની ગાઈડલાઇન્સમાં કે ડિટેલ પોસ્ટમાર્ટમ જે હોય ને કે બોડીમાં અંદર એનો કિડની કેવા છે લિવર કેવા છે આ બધું લખવાની જરૂર નથી એ એક પાર્સલ ઓટોપ્સી એ ઓર્ડર કરી શકે એ મેં તરત જ ત્યાં ઓર્ડર કર્યા અને એના પછી સેમ્પલ લઈને ત્યાં પોલીસ સાથે એફએસએલ લેબને પહોંચાડવાની કારવાહી કરી તો આ જે ક્રૅસ છે એ વન ફોર્ટી બપોરે થયા હતા અને જે આ બધી પ્રોસેસ થઈને પોલીસ સેમ્પલ લઈને ગાંધીનગર એફએસએલ મેં રાતના એ બારે તારીખના જ રાતમાં ઝીરો ઝીરો નાઇન્ટીન આવર્સ મતલબ ગ્યાર કલાકની ઓછા સમયમાં આપણે ત્યાં સેમ્પલ લઈને ત્યાં પહોંચાડી દીધા એટલી ફાસ્ટ કામ હતું પછી જે રિલેટિવ્સ આવ્યા હવે વન ફોર્ટી એક રેસ્ટ થયા છે અને રિલેટિવ્સના સેમ્પલ પણ આપણે તરત જ લેવા માટેની એક અલગ ટીમો બનાવી લગભગ બસો પોલીસ અને એમાં બે દસ ઇન્સ્પેક્ટરના હસ્તક બસો પોલીસ રાઇટરો હોય છે એ આ બધા કામમાં લાગ્યા એ આઠ વાગીને ત્રીસ મિનિટમાં એ ત્યાં એના જે સેમ્પલ છે ડીએનએના રિલેટિવ્સના એક્યામ રિલેટિવ્સના સેમ્પલ ત્યાં પહોંચાડી દીધા હવે જુઓ કે લેસ દેન સેવન આવર્સમાં અને ડીએનએની પ્રોસેસ પણ બહુ ફાસ્ટ થઈ છે આપણે રાતના બાર વાગીને વીસ મિનિટે સેમ્પલ ત્યાં પહોંચાડ્યા એટલે તેર તારીખની અર્લી મોર્નિંગ ગણી શકાય અને ચોદા તારીખે લગભગ પોણા દસ વાગે ફસ્ટ ડીએનએની રિપોર્ટ આપણને મળી ગઈ એટલે લેસ દેન થર્ટી સિક્સ આવર્સ ઓફ મતલબ એના રિસીવ કર્યા પછી એટલે આપણે આપણે એફએસએલ જે છે એ બહુ લેટેસ્ટ ટેકનોલોજીથી સુસજ્જિત થઈ એના સોફ્ટવેરના યુઝ કર્યા છે કેમ કે આ એક સેમ્પલને જો આપણે મેચ કરવા જઈએ તો બહુ ટાઈમ લાગે દરેકના સ્ટ્રેન્ટ સાથે તો એ પણ આપણે તરત જ રિઝલ્ટ આવવા શરૂ થઈ ગયા હતા તો ટૂંકમાં કહી શકાય કે આ એક હિસ્ટોરિક કામ પોલીસે જ નહીં તમે એમ્બ્યુલન્સના કામ જુઓ ફાયર ફાઈટર્સ જે જે છે આપણા બીજા પેરામિલિટરી ફોર્સિસ છે હોસ્પિટલમાં જુઓ ડોક્ટર્સ છે પણ કેટલા કમિટેડ તરીકેથી કામ કર્યા છે તો હું કહી શકું કે આપણા પોલીસ જે આપણે પરિવારના જે તમામ લોકો છે એ બધા ખભાથી ખભા મલાવીને કામ કર્યા છે અને જે બોડી હેન્ડઓવરના જે કારવાહી છે હવે જેના અમુક લોકો જે હતા જેના ફેસ આઈડેન્ટિફાઈ થયા હતા જે લોકો કમ્પાઉન્ડમાં હતા કે ત્યાં ડૉક્ટર્સ હતા અમુક જે ડેથ થઈ હતી એની ડીએનએની કંઈ જરૂર નહીં હતી એટલે એ લોકોની બોડી બાર તારીખે વન ફોર્ટી એક્સિડન્ટ થયા છે અને તેર તારીખે સાડા આઠ વાગે પહેલી બોડી આપણે રવાના થઈ ગઈ હતી પોલીસ એસ્કોટ સાથે અને નવ વાગે બે બોડી બીજી એટલે લેસ દેન ટ્વેન્ટી ફોર આવર્સ ટ્વેન્ટી ફોર આવર્સથી પણ પહેલાં એટલે ટ્વેન્ટી ફોર નહીં એનાથી મને લાગે કે ખાસા ઓછા સમયમાં જ બોડી રવાના થઈ ગઈ હતી તો એટલા ફાસ્ટ કામ થયા છે આપણે ત્યાં જે છે જો વિક્ટિમ્સની ફેમિલી છે એને પણ પોલીસ સાચવી રહી છે અને એના જે જે ડિપોર્ટ હોય છે ને એટલે કમ્પેન્સેશન માટે એના બધા કાગળો જોઈએ એના સ્ટેશન ડાયરીના એન્ટ્રીના ઉતારા ઇન્કવેસ્ટના કોપી પોસ્ટમોર્ટમની કોપી એના મરણના દાખલા એના જે સામાન આપણે એની બોડીથી જે મળ્યા છે સામાન એને પણ એ સોંપવાની કાર્યવાહી આ પણ તમામ કાર્યવાહી પોલીસ એક સાથે જ કરી રહી છે અને આ એ એમ્બ્યુલન્સ સાથે એ લોકોના પરિવાર માટે પણ સરકારે ગાડી આપી છે અને પોલીસની એસકોટ સાથે એ લોકોને આપણે એના ઘરના જ્યાં જ્યાં જવાનું છે એ પહોંચાડી રહ્યા છે ટૂંકમાં કહી શકાય કે એક હિસ્ટોરિક પોલીસે વ્યવસ્થિત કામ કરી કરે છે બીજા સંસ્થાઓ પર પણ સામાજિક સંસ્થાઓએ પણ એમણે સારા સહયોગ આપ્યા છે ટૂંકમાં કહી શકાય કે આ તમામ જે એસોસિએટેડ હોય છે ડિઝાસ્ટર મેનેજમેન્ટ સાથે બધાએ વ્યવસ્થિત કામ કર્યા છે અને હું પોલીસને જ નહીં બીજી જે પણ પેરામિલિટરી ફોર્સિસ છે કે મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારી અધિકારીઓ છે ફાયર બ્રિગેડ હોય કે એમ્બ્યુલન્સ હોય કે ડોક્ટર છે કલેક્ટર ઓફિસના પણ જે કર્મચારી અધિકારીઓ છે બીજા પણ તમામના પણ હું એજ પોલીસ કમિશનર હું તમામનો આભાર પણ વ્યક્ત કરું છું કે આવા સિચ્યુએશનમાં બધાય બધાએ ખભાખભા મિલાવીને અમે સારા જે કહી શકાય કે વ્યવસ્થિત કામગીરી તમામે કરી છે ઇન્વેસ્ટિગેશન છે એના એક એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરો એઆઈ બી એક અલગથી એની ઇન્વેસ્ટિગેશન કરે છે કેમ કે અમે આપણે ઇન્વેસ્ટિગેશન કરીએ કે આ બ્લેક બોક્સમાં શું છે કે ઇન્જિનમાં શું ખરાબી તે આપણે જાણીએ છીએ કે સરકારના કાયદા સેન્ટ્રલ ગવર્મેન્ટના એક્ટ હેઠળ આ સંસ્થા છે અને એ કામ કરી રહી છે હવે તમામ જે ત્યાં મલબા છે ધીરે ધીરે ઉપાડી અને એને ત્યાં એક જગ્યા રાખીને એના બધા રિકન્સ્ટ્રક્ટ કરશે એના જે પાર્ટ છે ત્યાં રાખીને એમાં થોડા એને ટાઈમ લાગશે અત્યારે એ કાર્યવાહી ચાલુ છે પછી એના એક્સપર્ટ જે છે દાખલા તરીકે બોઈંગના જે એ પ્લેન હતા તો બોઈંગના ત્યાં ટેકનિકલ એક્સપર્ટ આવેલા છે એ બધા ચેક કરશે કે એનું કારણ શું હતું એનો બ્લેક બોક્સની ચકાસણી પણ કરવામાં આવશે ટૂંકમાં એ જે ઇન્વેસ્ટિગેશનના કામ છે એ સેન્ટ્રલ એજન્સી એ આઈબીના છે ટેકનિકલ સાઈડ બાકી જે લગેજ વગેરેના છે એ એર ઇન્ડિયાના એક એજન્સી છે એ બધા કોર્ડિનેટ કરીને એ હેન્ડઓવર કરશે બાકી જે કમિટી છે એ યુનિયન હોમ સેક્રેટરીના અધ્યક્ષતા હેઠળ છે એની પહેલી મીટિંગ થઈ છે એ બધા કારણોના જાણવા માટે અને જે એમાં જે ટર્મ્સ ઓફ રેફરન્સ છે એ મુજબ આપણે પણ એમાં મેમ્બર છીએ અને એમાં અત્યારે મિટિંગ થઈ છે અને આગળની કાર્યવાહી અમે થશે આ જે છે આ કદાચ એ મ્યુનિસિપલ કમિશનર કે ત્યાં કલેક્ટર રસ્તા ખસે એના આપણને આ અંગે કોઈ જાણકારી નથી એમાં અત્યારે જે તમને હું ડીએનએ ના જો બતાવીએ કે કુલ અત્યારે બસો ડીએનએ અત્યાર સુધી મેચ થઈ ગયા છે અને આઠ બોડી જે આપણે ફર્સ્ટ ટાઈમ હેન્ડઓવર ઓવર કરી એટલે બસો ના કહી શકાય કે મેચિંગ થઈ ગયા છે અને બસો ચાર બોડી આપણે આઠ લોકોને મિલાવીને અત્યાર સુધી હેન્ડ કરી દીધી છે અને આ જે છે અત્યારે ડીએનએ ના મેચિંગ પ્રોસેસ ચાલુ જ છે કેમ કે અમુકના રિલેટિવ્સ અત્યાર સુધી અમુક આવી રહ્યા છે આ પ્રોસેસ ચાલુ જ છે અને શોર્ટલી આ પૂર્ણ થઈ જશે દેખો અમે તરત જ પહેલા તો આ ઇમરજન્સી છે એટલે આપણે તરત જ માન્ય શ્રી ડીજીપી સાહેબ એસીએસ હોમ સાહેબ કો સૌથી પહેલાં મેં જાણ કરી પછી અહીંયા સૂચના આપી કે બધા મોબલાઇઝેશન માટે અને ટ્રાફિકના જે ઇસ્યુ આમે થાય છે ગ્રીન કોરિડોર આપવા માટે તથા ગ્રીન કોરિડોરની આપણે અરેન્જ કરવા માટે ટ્રાફિકને જાણ કરી ફોર્સિસના મોબલાઇઝેશન કર્યા એરિયાને કોર્ડન કરીને એના રેસ્ક્યુ કરવાના છે રેસ્ક્યુની કાર્યવાહી મેં જે મદદ થાય એ મદદ થાય અને ટૂંકમાં છે કે એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડના એ જે ટેન્ડર્સ હોય છે ફાયર બ્રિગેડ ટેન્ડર એને કોઈ રૂકાવટ મળવી નહીં જોઈએ આ રીતે એની આપણી વ્યવસ્થા કરી ત્યાં એક ટીમો બનાવી ત્યાંના એક એડિશનલ કમિશનર જે સાઇટ ઉપર છે એડિશનલ કમિશનર સેક્ટર ને એના ઇન્ચાર્જ બનાવ્યા હોસ્પિટલના બંદોબસ્ત વગેરેની કાર્યવાહી માટે અને બોડીને હેન્ડ ઓવર માટે જેસીપી ક્રાઇમના કારવાહી એ જિમ્મેવારી સોંપી અને ઇન્વેસ્ટિગેશન માટે એડિશનલ કમિશનર સેક્ટર ટુને એ જવાબદારી સોંપી કેમ કે આ બધું જ પેરલ પ્રોસેસિંગ થવાના છે ઘણા બધા આ પણ કામ ચાલે રિલેટિવ્સના સેમ્પલ પણ લેવાનું ડેડ બોડીના પણ સેમ્પલ લેવાના એ બધા એક ટીમો બનાવીને આપણે ખરેખર વ્યવસ્થિત કોર્ડિનેશનથી કાર્યવાહી કરી છે અત્યારે જે છે શોર્ટલી આ બધું ક્લિયર થઈ જશે કે કેટલા ડીએનએ ના કેમ કે આપણે તો લગભગ તીનસો તો પાર્ટ જે છે ને જુદા જુદા પાર્ટો મોકલ્યા છે રિલેટિવ્સ પણ આવી રહ્યા છે કેટલી એક્ઝેક્ટ ડેથ છે એનો પણ આંકડો વિદિન આઈ થિંક ટુ થ્રી ડેઝ ક્લિયર થઈ જશે એક્ઝેક્ટ આપણે કહીએ જઈએ તો એ વ્યાજબી નહીં ગણાય નહીં આમાં જશે તપાસ છે કે જૈસે આપણે કોઈ જ્યારે અંદર હશે કોઈ મોબાઈલથી કંઈ વિડીયો ઉતારતા હોય મોબાઈલથી તો આપણે આવું ડિસિઝન લીધું છે કે જે મોબાઈલ ફોનો આપણે લગભગ સૌથી ઉપર મળ્યા છે ત્યાં અમુક બળેલા છે અમુક બળેલા નથી એને આપણે તમામની ફોરેન્સિક જાંચ કરાવીએ કે એક વાગીને થર્ટી એટ મિનટ પછી કોઈ વિડીયો હોય કે કોઈ ફોટોગ્રાફ હોય જેનાથી અંદરની સિચ્યુએશન આપણે જાણી શકીએ આ એક અમુક એ મુદ્દા છે જેની આપણે તપાસના કામે જોવાના છીએ બાકી તમામ જે તપાસ છે એ એઆઈબી જે છે સેન્ટ્રલ એજન્સી જે છે એ કરશે આ જે કોઈ પણ આવા બનાવ બને તો પોલીસ તમામ પહેલુંની જાણ કરે તો તપાસના કામે એના વિડીયો લેવાના હોય એનો સ્ટેટમેન્ટ લેવાના હોય આ એક પોલીસની રૂટિન પ્રક્રિયા છે કે આ જે વિડીયો બનાવ્યા છે એનો બસ સ્ટેટમેન્ટ લેવા કેટલા વાગે બનાવ્યા શું જોયું એ સ્ટેટમેન્ટ આ રૂટીન જેવું કહી શકાય અમે કંઈ એવું ખાસ નથી અને પછી એ છોડી પણ દેતા હતા બચી ગયો છે એના સ્ટેટમેન્ટ આપણે લીધા છે આપણા રેકોર્ડ માટે એના સ્ટેટમેન્ટ પણ આપણે લીધા છે